એટલે બેનુંને ખાસ એક મારી ટકોર છે કે તમે રહોડામાં બેઠા હો, રહોડો એટલે કિશન, કિશન એટલે ગોક્યું ભાઈ, ગોક્યું એટલે રાંધવાનું ઠેકાણું, મેનુ બનાવવાનું, પોઈન્ટ. એ ભાઈ, અને એમાં છોકરો એમ કે મમ્મી મને ભૂખ લાગી, તો માં શું કે આલે પાંચ રૂપિયા જા લે, કુરકુરિયા જા લે, સટાકા પટાકા જા, જા પપ્પુજી લે આય જા, ભૂંગળા લે આય જા જા. ખવડાવાય કંઈક, મારી ના નથી, પણ કઈ માછલું મોટું કરવું છે? તું ત્યાં બેઠી છો ઘઉંની રોટલીને માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દે ને આ ફળો રંઠા જેવો થઈ જાય. લીયાય કુરકુરિયા જા સટાકા પટાકા પપ્પુજી. હવે ઈ પાછું છોકરું સટાકા પટાકા ખાતું હોય એનાથી કંઈક પડીકું તૂટે નહીં, તો એની મમ્મી બર કે અહીં લાય તો. એ ભાઈ, એની માથી પડીકું તૂટે નહીં, એટલે છોકરાથી પડીકું તૂટે, એની મા બર કે અહીં લાય, અને પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. એક તો પાંચ રૂપિયાનો અઢાર ગ્રામ માલ આવે, પાંચ ગ્રામ મમ્મી ખાઈ જાય. બહુ સારા છે હો કુરકુરિયા. તમે માં છો, ખાસ રસોઈ બનાવતા હો ત્યારે તમે ઈશ્વરનો, માતાજીનો, ભગવાનનો કોઈ પણ લાગણીનો ભાવ તમારા હૃદયમાં હશે ને તો એ રસોઈ રસોઈ નહીં બને, પ્રસાદ બની જાય ને એ આપણા ઘરમાં બધા આરોગશે ને એમાં સાત્વિક વિચારનો જન્મ થશે. એમાં સાત્વિક વિચારનો જન્મ. આજ આજ બોલા તમે જો તો ઘરમાં ઘરમાં બોલાય ભાઈ, એટલે હું લઈ જાઉં છું એ કેમ બીજા એમ હો બાપ દીકરો બોલે નહીં ક્યાંક ક્યાંક. અરે હમણાં હમણાં તો છોકરા કોક કોક પંદર વર્ષમાં સુધર્યા છે. એક જણો કે મા બાપને એમ કે તમે શું કર્યું, તમે શું કર્યું, તમે શું કર્યું? પછી મા બાપ કંટાળીને કે એ ખહુર તને મોટું કર્યું, આવી ખબર નહોતી મોટો થઈને તું આમ કે એમ, નકર જન્મોથી આમ કહીને આમ મરડી નાખ્યો હતો. બંધ કરવાનું ઉપાડી લે, ના ના ઉપાડી લે, ઉપાડી લે, કંઈક બંધ કરવાનું થયું હોય. એ ભાઈ, અને મા બાપ તરીકે બેઠેલા મારા વહાલા સ્વજનોને પણ મારી પ્રાર્થના છે કે નકરી સંતાનોની જ ભૂલ ન હોય, ક્યાંક આપણી મા બાપની પણ ભૂલ હોય. હો, દશરથના જેવા વિચારથી વડીલોને પણ જીવવું. દશરથને આમ ધોળો વાળ દેખાણો અને વશિષ્ઠને કીધું, ગુરુજી આ આ રાજ રામને હોપી દો, મારે ન જોઈએ. આપણે બધાય ધોળા થાય અને વીસ રૂપિયાની પડી લઈને પાછું કાળું ભમર કરી નાખીને પછી અરીસામાં જોઈ કટ્ટા કટમાં છે. માલિકોથી ઠૂઠા તો ધોળો ધક્કો મારતા હોય. એટલે માપમાં હજી ઘણા બેન નથી કહેતા મારી જેવી ધોઈન હોવની નહીં હો તો તું ધોકાય ગઈ.
કેટલોક સમય ધોકાવશો? એક દી તમારે સંતાનના હાથમાં વ્યવહાર હોપવો પડશે. એક દી ઈ જ વહુને કહેવું પડશે, બેટા મારા કપડા ધોઈ નાખવાની બેટા. તો કે મમ્મી તમે ધોવો ને, તમારી જેવી ધોઈ નથી અમારી. એના કરતા છોડવું થોડું થોડું. ઘણા જ કહેતા છોકરાને ખીસું કપાય જાય એને ક્યાંય ન મોકલાય, પણ એને હાઠ થયા, પણ હાઠે ક્યાંય ન મોકલાય તો એનું નામ કપાય કૂપનમાંથી. એટલે વિચારવું. અને સુરતમાં રહેનારા તમામ વ્યક્તિઓ, તમે કર્મયોગી છો, પરસેવો પાડી અને તમારું ઉત્તમ જીવન તમે જીવી રહ્યા છો. એટલે મારા વહાલા યુવાન મિત્રો, તમને લાખ લાખ વંદન છે. તમારા પ્રતાપે સૌરાષ્ટ્ર છે ને શાંતિથી ને આનંદથી જીવે છે, આનંદથી જીવે છો. તમે અહીંયા મહેનત કરો છો, તમે અહીં દુઃખ ભોગવો છો, એનું સુખ અમને સૌરાષ્ટ્રમાં મળે છે. તમે હજી વતન પ્રેમને ભૂલ્યા નથી. અહીં કણે જે કમાણા છે એ પોતાના વતનની માલિકો પૈસા ધન વાપરે છે ને કે મારા ગામના વ્યક્તિઓ કેમ સુખી થાય, અઢારે આલમ કેમ સુખી થાય, મજૂરથી માંડીને શ્રીમંતના તમામનું ભાવિ જેમાં ઘડતરની વાત હોય તો એ સુરતમાંથી ઊભી થાય છે. એટલે સુરતવાસી તમને લાખ લાખ વંદન છે. તમારા પ્રતાપે આ દેશ પણ સુખી છે. એ ભાઈ, એટલે ક્યાં ગયા વગાડવા વાળાને વૈયા ગયા બધા? ઠીક, હા. જો કે લાવો, હા હાકું છું ભાઈ, હું ક્યાં બંધ કરું? આમાં એમાં સરપંચનું વાત આવી. બોલો, હું એકવાર સરપંચ હતો, પછી ઊભો નથી રહ્યો, નકર આવી તો જાઉં ફોન, પણ એક વારમાં ધરો થઈ ગયો. એટલે ગમે સરપંચ, સરપંચ છે ને એનો પગાર ન હોય, મસાલો ન હોય, એને ભાઈ કિયારું ન હોય, એમ હું કી મને ખબર ન હોય, એનું કંઈ ભથ્થું ભથ્થું ન હોય, એ તો એમને હોય નોકરી કરવાની બધાની વગર પગારે. એટલે એ ભાઈની ચીઠી આવી, એટલે કહું આપણને એમ થાય ને ઘીરે જઈને હુઈ જાય પાંચ છ વાગ્યે, પછી સવારે ઉઠશું બે કલાક પછી. ત્યાં તો હું સરપંચ એકલો નહીં, ગમે સરપંચ ત્યાં બાવણું ખખડાવે, સરપંચ હે, હે સરપંચ, હે સરપંચ, પોણા આઠ વાગ્યા હોય. એટલે સરપંચ આવીને કે કોનું કામ? હું કોનું કામ? અટાણ સુધી હુવો છો? આ પોણા આઠ થયા, પણ અમે તો અમારે ઘીરે હુતા છીએ ભાઈ, તને શું વાંધો? આ ક્યાં ગેસ્ટ હાઉસમાં હુતા છે? વિચારવા જેવું હે ભાઈ. એટલે આપણે કે શું છે, હું શું છે, સોરામાં હે કૂતરું મરી ગયું કાલનું. આપણે કે પણ તમે કહેજો ને જે વ્યવસ્થા છે એ પ્રમાણે થઈ જાય, તમે કહેજો એ જે આપણે વાત કરી છે ભાઈ લઈ જાય. હે અમે અમે કેવા જઈએ?
અમે કેવા જઈ? તું શું કહેતો હતો સરપંચમાં બોલ્યો હતી ભાષણમાં કે રાતના બાર વાગ્યે કામ સીમજો, બાર વાગ્યે કામ કરે. આ સવારના પોણા આઠ થયા, મામા રાજીના હું દઈ દે નહીં. એટલે સરપંચની આ હાલત હોય, માણા વાહે પડી જાય તો મૂળિયા કાઢી નાખે, કેરીની ગોઠલીમાંથી ગોઠલી કાઢીને મુખવાસ કરી નાખે, એનું નામ માણા. માણાની ખાવામાં જિંદગી પોણી થઈ ગઈ. હવે વ્યસનમાં પંદર ટકા, હવે તો પાછી મોબાઈલમાં પંદર ટકા. હવે આ ધીરુભાઈ દીકરા ફ્રી કર્યું એટલે બધાએ ફ્રી કર્યું, ભારે હુઈતી રહેવું, જેટલા હોય એટલા એમાં જ મીઠા કરે છે. અને હવે તો સેલ્ફીમાં જ નવરા નથી રહેતા. જડબું એનું એક જણો મને કે હાથ સુધી એની સેલ્ફી પીડ્યા પડે, પણ એનું ઈ મોટું છે આપણે જૈનમાં તેદુનું, એમાં શું છે જડબાનું જોવાનું? કહેવાનો મારો અર્થ એ છે કે વાલા ભીંડો ભાઈ અટાણે ન કરાય. આ મારા વાળામાં કાકા ખોટનો ધંધો છે, એકાદા બે બોલ મોકલો ને પચાસ પચાસ હજારના ભીંડો તો તો વઘારીએ, પણ અટાણે પછી હું હશે. અમે પાગલ આશ્રમ મકાલી સાવરકુંડલા માનવ મંદિર. પાગલ એટલે ગાંડા હો, ગાંડા એટલે નળાતા. અને એવી ગાડીઓ આપે નવી ફ્રેશ. પછી ત્યાં આપણે બેનું જ રાખી છે, અત્યારે સુમાલી છે. અને જો અહીં ખાઈએ વેલા અહીં બેઠા છે પ્રસાદ લેવા, જો મારી હમે જ બેઠા છે હિતેશભાઈની. હા, આ હમા બેઠા પણ ભાઈ તમે હમણાં પ્રસાદ લેવા કે નહીં? જો હા, નવો વકલ. આપણને એમ થાય કે આ પ્રોડક્શન ક્યાંથી આવતું હોય છે. અઠવાડિયે એક દિવસ મારે ત્યાં સેવા કરવાની, હું મારા જીવનની ફરજ બજાવવા જાઉં છું. સાવરકુંડલા હાથણી રોડ માથે છે, ભક્તિરામ બાપુને મુખ્ય છે. આ તો એક જ મિનિટ વાત કરું છું. સુમાલી બેનું છે, મેં બેનું જ રાખી, પુરુષો નથી રાખતા. એક રૂમમાં એક જ, દસ વીઘા વેસાતી જમી લઈને આપણે બનાવ્યું છે, એમને ખીપા નથી ખોડ્યા. એક રૂમમાં એક જ, સવારે કદાચ બીજું ન હોય, નક્કી ન હોય. એક માજી છે એંશી વર્ષના, બે લીટર રોજ ચાય પીએ છે ને ચાર ગ્લાસ પાંચ ગ્લાસ ચા પીએ, જેમાં નથી સાડા ત્રણ ચાર વર્ષ થયા. અને તમે ત્યાં જાઓ એટલે એવી પ્રસાદી આપે ફ્રેશ જ હો. પણ ગાંડાનો વિશ્વાસ થઈ શકે, ડાયાનો વિશ્વાસ કરવામાં જોખમ. ગાંડાની આપણને ખબર પડે કે આ પાગલ છે, એ હું જાઉં અઠવાડિયે એટલી ગાડી હતી આમ આમ, અને પછી આમ એ થાકી જાય ને એટલે આમ હિતેશભાઈ ઉભા રહી મારી હમણાં આમ, અને પછી દુખણા લે મને, તું મારી દીકરીને દીકરો છો, તને મેં બહુ ગાળ્યું દીધું, તને દુઃખ લાગ્યું ને? ના રે ના, એ બધી ગાળ્યું તમને જ પડે ને બા. અને આપણને ખબર નથી હો બેનું ભાઈ, આપણે આપણા છોકરાને ગાળ્યું દેતા એ બધી આપણને પડતી, આપણને ખબર નથી. આપણે આપણે પુરુષોને કહેતા એ રખડું ના, હા રખડું ના, પણ એ તો કોણ તું જ.
ક્રોધના આવેશમાં મને તમને ખબર નથી પડતી કે આપણે શું બોલી છે. રખડો ન હળો નથી તો પણ તમે છો એટલે હું નો હોઉં. આપણી બેન કે નવરી નો છે, હાવ નવરી નો. એટલે નવરી કોણ? એ પોતાની જાતને પૂછી લેવાય. એટલે મારો કહેવાનો હેતુ એ હતો કે આ જીવનની માલિકો બહુ ઉત્તમ વસ્તુ છે આ કાર્ય છે. એકસો ને અગિયાર સંતાનો, એટલે અહીં કણે હવે એ પાગલોને હાસવી છે ને, પૈસા માગવા ક્યાંય જતા નથી, દેન ના પાડતા નથી, પહોંચ વિના લેતા નથી, પૈસા વિના હાલે એમ નથી ને અમે કઈ સાવકાર દીકરાય નથી. હા હા શું ભાઈ, અહીં જલારામ સ્ટીલવાળાએ અમને મદદ કરી, અહીં સુરતમાંથી ઘણી મદદ મળી છે. સવજીભાઈ હરિકૃષ્ણ વાળા પાંચ લાખ રૂપિયા આપ્યા છે. અહીં સુરતમાંથી ઘણા મિત્રોએ મદદ કરી છે. અહીં અમારે હિતેશભાઈએ મદદ કરી છે. આ બધાને એકવાર તાળીઓના ગગડાથી વધાવીએ કે જેનું કોઈ નથી એને મદદ કરી છે. અને ત્યાં તો બાઈને પૈણો એ હોત મૂકી જાય. હમણાં એક બે દોઢ વર્ષ પહેલાં હું હતો ને ત્યાં એક પરણેલો બે ત્રણ મહિના રોકાણી બાઈ ગાંડી થઈ ગઈ સો મહિના, અને મારો ધક્કા મારે આમ આખી રણી આખી આખી રણી. એટલે મેં શું કામ ધક્કા મારે? મને કે ગાંડી છે. મેં તો ત્યાં કરી છે. પૈણોથી કેવો આમ ત્રાહું ત્રાહું જોતો ફેરા ફરતો કે વરમાળા હતા નથી થતી ને આમ આમ કેવું જોતો હે બહુ જ છે. અને તેની સાથે એમ ઘાટું થઈ જાય એટલે તરત જ કે ચાલો ફરવા જાવ, ચલો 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 ચલો, બેસી જા મારી પાછળ, બેસી જા, ખંભો જાલી લે, એક હાથ પગમાંથી રાખ, ચલો ચલો. જેમ છે એમ કહું છું. પણ મારે રોડને કાંઠે વાડી છે, એ ભાઈ રોડને કાંઠે વાડી છે ને હાવ ઘાંઘા થઈ ગયા ને દહેશતનું શું છે એને એમ થાય કોઈ છે જ નહીં. પાછા ગીત ગાતા જતા હે, જન્મ જન્મ કા સાથ નિભાયે, જન્મ જન્મ કા સાથ નિભાયે. આપણે મહિના જે તપાસ કરી તો છૂટા છેડા હોય. એ દાંપત્ય જીવન નથી. મારું કહેવાનો હેતુ યુવાન મિત્રોને છે કે તમારા ભૈરા ભાઈરા દાંપત્ય જીવનમાં કોઈ એવો સંગ દોષ ન થઈ જાય કે તમારી સાઈડમાં કોઈ એવી નબળી વ્યક્તિ દાખલ થઈ જાય અને તમારા જીવનને દજાડી દે અને કોઈ એનો આનંદ અનુભવે, એવો નબળો સંગ ન થાય. એટલું ખાસ મારા વાલા યુવાનો ખ્યાલ રાખજો.